ભૂપેન્દ્રસિંહ ઝાલા જે મહાઠગ, તેનો વધુ એક વિડીયો હાલ સામે આવી રહ્યો છે અને તે પોલીસ પાયલોટિંગ સાથે ફરતો હોય એ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે, જેમાં વડોદરા, મોડાસા અને પોતાના વતન ઝાલાનગરમાં પણ પોલીસ પાયલોટિંગ સાથે ફરતો હોવાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા જે મહાઠગ, તેનો વધુ એક વિડીયો હાલ સામે આવી રહ્યો છે અને તે પોલીસ પાયલોટિંગ સાથે ફરતો હોય એ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે, જેમાં વડોદરા, મોડાસા અને પોતાના વતન ઝાલાનગરમાં પણ પોલીસ પાયલોટિંગ સાથે ફરતો હોવાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયો છે. સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને કે જેની ગોધરામાં પણ ઓફિસ હોવાનું કારસ્તાન સામે આવ્યું છે. ગોધરા દાહોદ હાઈવે પર આવેલી ઓફિસમાં તાળા જોવા મળ્યા છે. કષ્ટભંજન કોમ્પ્લેક્સમાં બીઝેડ ગ્રુપની ઓફિસમાં તાળા લાગેલા જોવા મળ્યા. મહાઠગના કારસ્તાનનું આ પર્દાફાશ થયા બાદ ગોધરાની ઓફિસમાં તાળા લાગેલા જોવા મળી રહ્યા છે. તો મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાની ગોધરામાં પણ ઓફિસ હોવાનો ખુલાસો થયો છે. જો કે આ ઓફિસને હાલ તો તાળા લાગ્યા છે. જે પ્રમાણે બીઝેડ ગ્રુપનો આ પર્દાફાશ થયો છે પોન્જી સ્કીમના અને મહાઠગની આ કરતૂતના પર્દાફાશ બાદ હવે ગોધરાની ઓફિસમાં તાળા લાગેલા જોવા મળ્યા છે. આ ઓફિસ આવેલી છે કષ્ટભંજન કોમ્પ્લેક્સમાં અને અહીં ઓફિસમાં તાળા લાગેલા જોવા મળ્યા.